ચાલુ કરો આંખોનું, આંખ ઉપર નીચે. Stop. Side to side. Stop. આંગળી લાવો આગળ, દૂર લઈ જાઓ, નજીક લાવો, દૂર લઈ જાઓ, નજીક લાવો. ચલો એક સાઈડ, બીજી સાઈડ. સ્ટોપ. આંખો બંધ રાખો, ગરદન આગળ નીચે, આગળ પાછળ કરો. Stop. Side to side. Stop. બંને હાથ આવી રીતે મૂકો, જેટલું કસાય એટલું કસો, ખેંચો, અંદર દબાવો, ખુલ્લું કરો, દબાવો, ખુલ્લું કરો, દબાવો. બંને હાથ ફેરવો, આગળની સાઈડ, પાછળની સાઈડ. સ્ટોપ. બંને હાથ આગળ, ફિંગર પમ્પિંગ કરો. સાઈડ, બંને ભેગું કરો. ટચ, ભેગું, ટચ, ભેગું. અવાજ ના આવવો પડે. વચ્ચે ભેગું કરવાનું, બરાબર? પછી એમ કરવાનું, પાછું ભેગું કરવાનું, પછી આ બાજુ મારો, ભેગું કરો, આ બાજુ મારો, ભેગું કરો, આ બાજુ મારો, ભેગું કરો, આ બાજુ. ચલો, હાથ ભૂલી નહીં જવાનું. ચલો સ્ટોપ. આવી રીતે કરી દો. રોજ આવું 2-3 મિનિટ કરો ને તો તમારા વાળ સફેદ ના થાય. નખને નખ જ ટચ થવો પડે હો. આમ કરી દો. હવે આવી રીતે ભેગું, આવી રીતે આંગળી આવી રીતે ભેગું કરી દો. આ ભેગું કરી અંગૂઠાને ખેંચો ઉપર, આખી બોડી આગળ ખેંચો, બરાબર? એમને એમ ઉપર લઈ જાઓ, અંગૂઠા ભેગા કરીને લઈ જાઓ ઉપર. નજર અંગૂઠા સામે, જેટલું ઉપર લઈ જવાય એટલું લઈ જાઓ, લઈ જાઓ, નીચે લાવો, નજર બે અંગૂઠાના નખ ઉપર લઈ જાઓ ઉપર.
આગળ. ચલો, એમને એમ સાઈડ કરો, આગળ લાવો, સાઈડ કરો, આગળ લાવો, સાઈડ કરો, આગળ લાવો, સાઈડ કરો. સ્ટોપ. કરો, અપ કરો, જેટલો થાય એટલો કરો, અપ કરો, સ્ટોપ. બીજો હાથ વાળો, કરો અપ, સ્ટોપ. ફરીથી બીજો હાથ. ચલો, આમ કરી દો, આવી રીતે ખેંચો, આગળ મોર ખેંચો, સ્ટોપ. આંગળાને લોક કરો, કમ્પ્લીટ લોક કરી દો. આમ પાડો તડાકો, તડાકો પાડો જેટલો પડે. ફરીથી સીધા કરી દો, લોક કરો, ખેંચો, લઈ જાઓ ઉપર, કરો સાઈડ, સીધા, સાઈડ, સીધા, લાવો.
સાહેબ ચક્કર આવે.
બંને હાથને ફરીથી મુઠ્ઠી લોક કરો, આ રીતે કરીને, આવી રીતે કરો. અહીંથી ચેસ્ટ પહોળી થાય એવું કરો, આમ ભેગું કરી ચેસ્ટ પહોળી કરો અને જેમ બને એમ આમ અંદર લાવો, લાવો અંદર, કરો ખુલ્લું, લાવો અંદર, કરો ખુલ્લું, લાવો અંદર. ચલો, બંને હાથ કમર ઉપર, આગળ ઝૂકો, ઝૂકો, નજર સામે, ઉપર, આગળ ઝૂકો, નજર સામે. બંને હાથથી બંને પગ નજીક કરી દો એકદમ. પણ આ રીતે અડે એવું કરો, આવી રીતે. અહીં ગેપ કેટલા રહે છે જુઓ તો, અહીં ગેપ રહે નહીં રહેતી ગેપ. ચલો, હવે અંગૂઠા પકડો, અંગૂઠા પકડો. મારે પકડાય, તમારે પકડાય. થોડી વાર જો, ચલો ઊભા રહો. અંગૂઠા પકડો, થોડી વાર જો.
ફરીથી અહીં ખોલો ને એટલે આવી રીતે ગેપ રહેવી પડે. ચલો, અહીં ગેપ રહે છે ઢીચણ વચ્ચે ના રહે. અને જો તમારે આર્મી બીએસએફ માં જવું હોય તો ઓશીકું નાખીને ઊંઘવાનું. શું કરવાનું? ઓશીકું નાખવાનું. શું નાખવાનું? ઓશીકું. જોઈ લો બધા, ખાસ છોકરાઓ, જો આ ગેપ રહે છે, આ બધું ભેગું કરતા અહીં જો આવી ગેપ રહેવી પડે. રહેશે ગેપ? ના રહેતું હોય તો અત્યારે ઓશીકું નાખીને ઊંઘજો. ચાલો રેડી. આ બાજુ પગ ખુલ્લો કરો. આમ પગ કરો ને, બરાબર. આમ હવે પગલું પાડો તો આમ આખી સાપ પડે કે અડધી પડે? જો ખોલો, હવે જોઈ લો, હવે કેવી સાપ પડે? અહીં જગ્યા રહેવી પડે. કોઈને આવું સપાટ છે? તમારો પગ આવો વળાંક આપે છે કે આખો ઊંટિયા જેવો થાય છે? તો તમે પેલામાં આવી શકો, બરોબર? ઓકે, ચલો ફરીથી આવી જાઓ. પગ આખો આમ ઊંટિયાના જેમ ના થવો જોઈએ, વચ્ચે જગ્યા રહેવી પડે. શું રહેવી પડે? આવો શેપ પડવો જોઈએ. આ છે ને બૂટનો આવો શેપ પડવો જોઈએ. એટલા માટે કે પરેડ કરાવે ને ત્યારે પગ ઉપાડવામાં ને એમાં તકલીફ ના પડે. ચલો રેડી. હાથ કમર ઉપર. ચલો કમર રોટેશન કરો. Side change. Stop. ચલો એક પગ ઉપર પકડો, કેટલી વાર રહેવાય? સ્ટોપ. બીજો. સ્ટોપ. ફરીથી સ્ટોપ. ઉપર. સ્ટોપ. પાછળની સાઈડ લો, બીજી સાઈડ, સાઈડ, પાછળની સાઈડ. ચલો બંને હાથ આગળ. સીટ કરો. અપ. સીટ કરો. કરો સીટ. કેટલી વાર રહેવાય? આખો અપ. ફરીથી કરો. અપ. ચલો પગ પોડા કરો. કરો પોડા થવાય એટલું. થોડી વાર રહી જાઓ. ચલો ભેગા કરો. ચલો ફરીથી કરો પોડા કરો, ભેગા કરો.
ચલો, એક પગ આગળ, એક પગ પાછળ, આ રીતે કરો. આજે આને આવી રીતે સ્ટેન્ડ આપો, હાથ આમ ખેંચો, બરાબર બોડી ખેંચો. કેટલી વાર રેવાય? અપ. ચલો, ફરીથી ખેંચો બરાબર. ચલો, ચેન્જ, પગ ચેન્જ કરી નાખો, ખેંચો બરાબર. અપ. ફરીથી પાછળનો પગ એકદમ સીધો, આને ઢીચણમાંથી વાળો. ચલો, પગ ઉપર હાથ લઈ લો, ઝૂકો, ઝુકાય એટલું ઝૂકો, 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 ઝૂકો. ચલો, ચેન્જ. ચલો, ઝૂકો, ઝૂકો. ગઈ વખતે શું કરાવ્યું ગીતા? બે કરાયા, બે કરાયા. ચલો, એક સાથ બેઠેંગે, બેઠ જાઓ.